શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસની ઉજવણી અંતર્ગત સુરતવાસીઓને રૂપિયા ચારસો પાંત્રીસ પોઈન્ટ પિસ્તાળીસ કરોડના વિકાસ પ્રકલ્પો મુખ્યમંત્રીના હસ્તે મળ્યા. શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસની ઉજવણી અંતર્ગત સુરતવાસીઓને રૂપિયા ચારસો પાંત્રીસ પોઈન્ટ પિસ્તાળીસ કરોડના વિકાસ પ્રકલ્પો મુખ્યમંત્રીના હસ્તે મળ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુરતમાં રૂપિયા તોતેર કરોડના કામોનું લોકાર્પણ અને રૂપિયા ત્રણસો બાસઠ પોઈન્ટ પિસ્તાળીસ કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરી સુરતવાસીઓને રૂપિયા ચારસો પાંત્રીસ પોઈન્ટ પિસ્તાળીસ કરોડના વિકાસ પ્રકલ્પોની ભેટ આપી હતી. મુખ્યમંત્રીના હસ્તે સુરત મનપા દ્વારા જરૂરિયાતમંદ નાગરિકો માટે નવનિર્મિત ચૌદસો ચોરાણું પીએમ આવાસોનું કોમ્પ્યુટરાઇઝડ ડ્રો પણ કરવામાં આવ્યો હતો. સુરત શહેરને સુપર સ્વચ્છ લીગમાં અગ્રીમ સ્થાન આપનાર સ્વચ્છ સુરત માટે પાયારૂપ સ્વચ્છતા કર્મીઓ સાથે સંવાદ કરી મુખ્યમંત્રી અભિનંદન પાઠવ્યા. સુરત મનપાની અઢાર સુમન શાળાઓમાં ઇનોવેટિવ એજ્યુકેશન આપવાના હેતુથી નિર્મિત રોબોટિક લેબ્સ કાર્યરત થઈ છે, જે અંગે સુમન શાળાઓના વિદ્યાર્થીઓએ મુખ્યમંત્રીને એઆઈ બેઝડ ઇનોવેટિવ એજ્યુકેશન અંગે માહિતગાર કર્યા હતા. સુરત મનપાના રોબોટિક લેબ્સ નિદર્શન સ્ટોલની મુલાકાત લઈ મુખ્યમંત્રીએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, નાણાં ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ, ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી, વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અડાજણ પાલના સંજીવકુમાર ઓડિટોરિયમ ખાતે આયોજિત સમારોહમાં સુરતવાસીઓને સંબોધતા જણાવ્યું હતું કે શહેરી વિકાસ વર્ષ અંતર્ગત સુરત શહેર જિલ્લામાં શ્રેણીબદ્ધ વિકાસ કામો થઈ રહ્યા છે. સુરતીઓની સુખ સુવિધા વધારતા કરોડોના વિકાસના કામો સુરતના ઇઝ ઓફ લિવિંગમાં વધારો કરશે. છેલ્લા બે દાયકાથી સુરતની અવિરત વિકાસ યાત્રાનો ઉલ્લેખ કરતા મુખ્યમંત્રીએ કહ્યું હતું કે છેલ્લા વીસ વર્ષમાં વિવિધ વિકાસ પ્રકલ્પોની વણઝારથી સુરતની કાયાપલટ થઈ છે. સુરતવાસીઓની સુખાકારી, ઇઝ ઓફ લિવિંગમાં વધારો થાય છે. સાથોસાથ સુરતને સ્વચ્છતાના ક્ષેત્રમાં દેશભરમાં નવી ઓળખ ઊભી કરી છે. આજના કરોડોના વિકાસ કામો સુરતવાસીઓને વિકાસના માર્ગે લઈ જવા માટે રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે. તેમણે આ વિકાસ કાર્યો અને ભવિષ્યલક્ષી આયોજનને સુરત ઇકોનોમિક રિજિયનમાં સામાજિક, આર્થિક, ઔદ્યોગિક ક્ષેત્રે મોટું પરિવર્તન લાવનારા ગણાવી વિકસિત ગુજરાતના નિર્માણમાં સુરત અગ્રીમ યોગદાન આપશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.